ડાંગ જિલ્લામાં આહવા તાલુકામાં સમાવેશ ગ્રુપ ગ્રામ પંચાયતના વાંગણ ગામમાં પંચાયત વહીવટદાર નૈનાબેન ડેર અને તલાટી કમ મંત્રી તાલુકામાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઇજનેર ફાલ્ગુનીબેન ભોયે દ્વારા નાળાનું બાંધકામમાં ભ્રષ્ટાચારી ભ્રષ્ટાચાર. વાંગણ ગામના લોકોના ઉપયોગી નાળાના કામમાં નકરી વેઠ ઉતારેલ કિસ્સો સામે આવ્યો છે. વાંગણ ગામથી સ્મશાન તરફ રસ્તામાં નાળાનું કામમાં માટીયુક્તનો ભરપૂર ઉપયોગ કરી પૂરતો ભ્રષ્ટાચાર કરનાર એવા તલાટી કમ મંત્રી સાથે વહીવટદાર નૈનાબેન ડેર, એસોસિએશન ફાલ્ગુની ભોયેની મિલીભગત થયેલી કામગીરી લોકોમાં ચર્ચાનો વિષય બની રહ્યો છે. પંચાયત હસ્તક લોક ઉપયોગી નાળાનું બાંધકામ કરવામાં આવી રહ્યું છે, પરંતુ ડિજિટલ ટેકનોલોજીનો ભરપૂર મથામણ કરીને વહીવટદાર નૈનાબેન ડેર અને નેતા દ્વારા જૂના નાળા ઉપર જ નવા નાળા બાંધવાનું બાંધકામ કરી માટીયુક્તનો ભરપૂર ઉપયોગ કરીને ડિજિટલ પદ્ધતિથી ધૂળમાં જ બાંધકામ કરતા લોકો દ્વારા ફરિયાદ ઉઠવા પામી છે.